વેદના નાદ ઉપર ઠુમકા મારવા જઈ રહી હતી, એના ઠુમકાની અંદર નૃત્યમાં ભૂલ પડવા લાગી. રંભા શામતાન ચૂકી નૃત્ય કિનારી. જે નૃત્ય કરવામાં ઇન્દ્રના ઇન્દ્રલોકની અંદર સર્વશ્રેષ્ઠ અપ્સરા હતી રંભા નામની, એના નૃત્યમાં ભૂલ થવા લાગી. કનૈયાએ વેણું વગાડી ત્યારે ભગવાન શિવની સમાધિ પણ વિચલિત થઈ ગઈ. શિવ સમાધિ ભૂલ ગયે. હવે ભગવાન શિવ જેવા જો સમાધિ ભૂલી જતા હોય તો બીજા ઋષિ મુનિઓ તો કહેવું જ શું રહ્યું. આવી સુંદર કથા વેણુગીતની ભગવાન સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સંભળાવી છે. અને ભગવાને ગોપીઓના ચીર હરણ કર્યા, વસ્ત્ર હરણ કર્યું, એની કથા છે. શ્રી શુકવાચ હેમંતે પ્રથમે માસી. હેમંત એટલે માક્ષર મહિનો, હેમંત ઋતુનો પહેલો મહિનો જે આવીને માક્ષર મહિનો કહેવાય. આ માક્ષર મહિનાની અંદર નંદની, ગોકુળની, વૃંદાવનની જે નાની નાની દીકરીઓ હતી એ બધી કાત્યાયની દેવીની મૂર્તિ રેતીની બનાવી અને યમુનાના કાંઠે એની પૂજા કરી રહી હતી. શેના માટે? કે નંદને યશોદાનો દીકરો છે એ અમારો પતિ બને એવા સંકલ્પથી ભગવતી કાત્યાયની પૂજા કરી રહી હતી. હેમંતે પ્રથમે માસી મહામાયાધીશ્વરી. એક ટાઈમ હવિષ્યાન્નનું ભોજન કરી અને મા ભગવતી કાત્યાયનીની પૂજા કરતી હતી. બધું લાવી નદીના કાંઠે પૂજન સાહિત્ય વસ્ત્ર બધું મૂકી અને બધી જ નાની નાની કુમારિકાઓ યમુનામાં નાવા પડે છે અને પાછળથી કનૈયો આવે છે એટલે બધા એના કપડાં લઈ અને વૃક્ષ ઉપર ચડી જાય છે. આને ચીરહરણની કથા કહેવાય. તાત્વિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ ભગવાન વાસનાના જે જીવ પર વસ્ત્ર છે એનું હરણ કરે છે. ગોપીઓ આવી ભગવાનને કરે છે કે ભગવાન અમને અમારા વસ્ત્ર પાછા આપો. કોઈ બે ચાર નાની નાની ગોપીઓ તો ફરિયાદ કરે, જો કનૈયા અમને તું વસ્ત્ર નહીં આપે તો અમે માં યશોદાને ફરિયાદ કરીશું. તો કનૈયો કે તો તો જાઓ કરી આવો, તે આપવા જ નથી. કનૈયો સામે એવો જ હતો કે નાનો હતો પણ ઓછો નતો કઈ, એની લીલા જેવી છે કનૈયાની, પુષ્ટિ પુરુષોત્તમ છે ને. અંતે બધી દીકરીઓ મળી અને સ્તુતિ કરે છે ગોપીઓ, અને કનૈયો વસ્ત્ર પાછા આપે છે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપ સુતમ પતિમ મે કુરુતે નમઃ. હે મા ભગવતી કાત્યાયની, આ નંદ અને યશોદાનો જે દીકરો છે એ અમારો પતિ બને એવી અમારી ઉપર કૃપા કરો.
ખૂબ પ્રયત્ન કરવા છતાં માની લો કદાચ કોઈ દીકરીનો સંબંધ ન થતો હોય, આપણે જોઈએ એવું યોગ્ય પાત્ર ન મળતું હોય, તો એને એક મહિના સુધી દીકરી ખીર ખાય, માતાજીના ફોટાની આગળ દીપ પ્રાગટ્ય કરીને આ મંત્રની માળા જપ કરે ને 110% 6 મહિનામાં એને કનૈયા જેવો પતિ મળે. અનુભવ સિદ્ધ મંત્ર છે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપસુતમ તે પતિ મે કુરુતે નમઃ. સારા પતિની પ્રાપ્તિ માટે માતાજીની ઉપાસના બતાવી. સારા પત્નીની પ્રાપ્તિ માટે પણ માતાજીની જ ઉપાસના છે. જો પત્ની મનોરમા દેહી મનોવૃત્તાનુસારિણી તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવા. દીકરાને યોગ્ય પાત્ર ન મળતું હોય તો એક મહિના સુધી કોઈ પણ મહિનામાં આવનારી નવરાત્રિ 9 દિવસની અંદર આ માતાજીના સ્તોત્રનું પાઠનું અનુષ્ઠાન કરે અથવા કરાવે એટલે 6 મહિનામાં એને યોગ્ય દીકરી મળે મળે મળે. પત્ની મનોરમા દેહી મનોવૃત્તાનુસારિણી. હે મા ભગવતી પરાંબા, મારા મનની વૃત્તિને સમજી શકે, મારા મનની વૃત્તિની સાથે રમણ કરી શકે એવી સાગરના કુળમાં ઉત્પન્ન થયેલી એટલે કે લક્ષ્મી સ્વરૂપા પત્ની મને મળે એવી હે મા પરાંબા મારી ઉપર કૃપા કર. એટલે થાય થાય ને થાય. બંને મંત્ર અનુભવ સિદ્ધ છે. પણ આ બધાની પાછળ નિયમ લાગે કે તમારે એને નિયમથી કરવું પડે. એક દિવસ કરીને પછી તમે મૂકી દો કે હા હવે કંઈ થાય એવું નથી, નથી કરવું, તો એમાં કાંઈ ના હોય. એકવાર રામ રામ કરે, એક દિવસ રામ રામ કરો તો કે થોડું કંઈ પુણ્ય મળી જાય. જો સમજણ આવે ત્યારથી રામ રામ કરીએ તો જ અંત સમયે આપણને રામનું સ્મરણ થાય, નહીતર અંત સમયે રામનું સ્મરણ પણ ન થાય. અંતે સામતિ યા ગતિ, પછી એવું થાય આખો જન્મારો આપણે સંસારનું ચિંતન કર્યું હોય અને અંત સમયે પછી, અને આ વસ્તુ એવી છે કે ભાગ્યમાં હોય તો ભગવાનનું નામ લેવાય. આપણે કહેવત છે ને કે ભાગ્યમાં હોય, ભગવાનની કૃપા હોય તો જ ભગવાનનું નામ લેવાય, નહીતર ન લેવાય. અને નહીં લેવા વાળા ઘણા જીવાત્મા છે જગતમાં. એક ઓલા દાદાનું દ્રષ્ટાંત નથી, મરવા પડ્યા હતા કે બધા કે કામ કરો, આખી જિંદગી રામનું નામ ન લીધું, કંઈ પણ કરીને છોકરાઓ કે આને રામનું નામ લેવડાવો. કોઈએ કીધું બાપા રામ બોલો, ના બોલ્યા. કોઈ કે કૃષ્ણ બોલો, ના બોલ્યા. તો કે એમ નહીં બોલે, એક કામ કરો, પેલું રામપત્તર લઈને બતાવો ને પછી પૂછો કે આનું નામ શું, કદાચ બોલે તો. તો એમાં એવું થયું, રામપાતા લઈને બતાવ્યું, બાપા આ શું છે? તો કે સકોરું. હરિઓમ તત્સત, સકોરું કીધું ને જતો રહ્યો.
પછી છેલ્લે સકોરું બનીને આવે કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ તો ભાગ્યમાં હોય તો લેવાય ભાઈ, એમ નથી લેવાય. બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ ગાવા. બહુ જન્મના અંતે આપણા ભાગ્યનો ઉદય થાય ત્યારે આપણને મનુષ્યનો જન્મ મળે છે ને મનુષ્યનો જન્મ મળ્યા પછી જો ભગવાન કૃપા કરે તો આપણે ભગવાનનું નામ લઈ શકીએ. બાકી આપણી કેપેસિટી નથી ભગવાનનું નામ લઈ શકીએ એમ. અને છતાંય ભગવાન આપણને આવી રીતે કૃપા કરીને નામ લેવડાવતા હો તો આપણા અહોભાગ્ય કહેવાય કે લેવા એટલું સત્કર્મની અંદર લાભ આપણે લઈ લેવો જોઈએ. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને જે નાની નાની દીકરીઓ હતી એ વ્રત કરતી હતી ભગવાનને મેળવવા માટે, પણ વ્રતના નિયમને ભૂલી ગઈ હતી. એટલે ભગવાને એમને નિયમ બતાવવા માટે થોડો પાઠ ભણાવ્યો. કોઈ પણ કર્મ કરીએ, વ્રત કરીએ તો એને એના નિયમથી કરાય. નિયમથી વિરુદ્ધ જઈને તમે વ્રત કરો તો તમને ફલીભૂત ના થાય અને કરેલું તમારી મહેનત કેવળ શ્રમમાં ગણાય. ફળ મળે, ન મળે એવું નથી, પણ થોડુંક મળે, 100% ફળ ન મળે. શાસ્ત્ર એવું કહે છે. કારણ કે કોઈ પણ કર્મ કરો એટલે એનો નિયમ આવે. કર્મ કર્યા પછી કર્મ કરો છો એટલે નિયમ લાગુ પડે અને નિયમથી વિરુદ્ધ તમે કર્મ કરો તો એ તમારું સત્કર્મ હોય તો અકર્મ થઈ જાય. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એટલે આપણે એવો નિયમ છે. હવે તો એ બધા નિયમ ભૂસાઈ ગયા, નહીંતર પહેલા એવો નિયમ હતો કે કોઈ પણ સુહાગણ સ્ત્રીને કોઈ પણ વ્રત કરવું હોય તો સૌથી પહેલા એને એના પતિની આજ્ઞા લેવી પડે. પતિ હા પાડે કે આ તમે વ્રત કરો, પછી એને એના કુલગુરુની આજ્ઞા લેવી પડે. એની પાસે જઈને વ્રત સમજવું પડે કે દાખલા તરીકે મારે આ સંકષ્ટીનું વ્રત કરવું છે તો એનું ઉદ્યાપનનું ખર્ચ કેટલું છે, કેવી રીતે એનું ઉદ્યાપન થાય. પણ હવે એ બધું જતું રહ્યું. કોઈને પૂછવાનું નહીં, પતિને પૂછવાનું નહીં, કુલગુરુને પૂછવાનું નહીં, વડીલોને જાતે જાતે ચાલુ કરી દેવાના, મારે મંગળા ગૌરીનું વ્રત છે, મારે ફલાણા ગૌરીનું વ્રત છે. અને પછી ઉજવવાનું થાય ત્યારે પછી જરૂર પડે કે હાલો હવે બ્રાહ્મણને પૂછો કેવી રીતે ઉજવવાનું. પછી બ્રાહ્મણ એની રીત બતાવે એટલે પછી હાથે નાથે નિર્ણય લઈ લે કે ના ના આવું ના હોય, આપણે આપણી શક્તિ પ્રમાણે ભગવાનને ઘઉં ને ગોળ આપી દો એટલે આપણા મંગળા ગૌરી સિદ્ધ થઈ જાય. કૃષ્ણ કનૈયા ના થાય. વ્રતને એને યોગ્ય રીતે નિયમથી કરો. આ તમારું કરેલું અલેખે ના જાય, કરજો. તમે તમારી શ્રદ્ધાને તોડતા નહીં. આ તો હું તમને ખાલી કથા કહું છું. તમારી જે શ્રદ્ધા છે, શ્રદ્ધાથી તમે જે વ્રત કરો છો, જે કંઈ ઉદ્યાપન કરો છો એ કરે છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધાથી કરશો એટલે ફલિત થશે. બાકી શાસ્ત્ર તો કંઈક જુદું જ કહે છે. કૃષ્ણ કનૈયા
કી જય.
ભગવાને દીકરીઓ વ્રત કરતી હતી પોતાને પતિ તરીકે, એટલે કે ભગવાનને મેળવવા માટે, ભગવાનને પામવા માટે, તો એમનામાં જે કંઈ વ્રતની અંદર તૂટી આવતી હતી, નિયમો તૂટતા હતા, એ સમજાવવા માટે થઈ અને ભગવાને આ દીકરીઓના ચીરહરણની લીલા કરી છે. એમાંથી 5 પીસ લઈ ભાઈ એક પડિયામાં અન્નકૂટના પ્રસાદમાં મૂકી દે. એક પડિયામાં 5 પીસ લઈને અન્નકૂટના ઓલામાં મૂકી દે, કેળાના તે આખા મૂકેલા છે, બસ તો ના લેતા. સુખદેવજી મહારાજ રાજાની કથા સંભળાવતા કહે છે કે હે રાજન, હું આપને ભગવાનના ચરિત્રોની કથા સંભળાવું છું, એ સાંભળતા સાંભળતા આપને આનંદ થાય છે, આપને સાંભળવી ગમે છે. આપણા અંતઃકરણની અંદર ભગવાનના ચરિત્રો, લીલા, ગુણાનુવાદ સાંભળવા આપણા કાનને ગમે છે. મહારાજ પરીક્ષિત કહે છે કે હા પ્રભુ, એનેનાવતારેણ ભગવાન હરિરીશ્વર કરોતિ કર્ણ રમ્યાની મનોજ્ઞાની ચ પ્રભુ. હે પ્રભુ, આપ જેમ જેમ મને કથા સંભળાવતા જાઓ છો એમ એમ મારા કાનને સાંભળવી ગમે છે. મારા અંતઃકરણની અંદર રહેલા જે સંશયો છે એ ધીમે ધીમે સંસાર પ્રત્યેની જે દ્રઢ મમતા છે, માયા છે, જેની અંદર મારું મન, બુદ્ધિ, ચિત્ત ચોટેલા છે, એ ધીમે ધીમે ઉખડી રહ્યા છે. સંભિદ્યતે હૃદય સં ગ્રંથિ છિદ્યતે સર્વ સંશયા. ભગવાન શિવ પાર્વતીને કથા સંભળાવતા સંભળાવતા પૂછતા કે દેવી, હું તમને કથા સંભળાવું એમાં તમને કઈ સંશય તો નથી ને? ત્યારે પાર્વતીએ કીધું હતું કે પ્રભુ, એક સંશય છે. કહે શું? કે તમે જે કથા ચરિત્રનું વર્ણન કરો છો એ તમે બ્રહ્મની કથાનું વર્ણન કરો છો, તો શું બ્રહ્મ આવો જ હોય? આવો એક સંશય, ટૂંકો સંશય, નાનો એવો પાર્વતીના મનમાં થયો હતો. ત્યારે ભગવાને આખું ચરિત્ર ભગવાનનું સંભળાયું હતું. બિનુ પદ ચલાઈ સુનાઈ દીનુ કાના,
શ્રી રામ જય રામ જય જય રામ.
બિનુ પદ ચલાઈ સુનાઈ દીનુ કાના.
શ્રી રામ જય રામ.